જેમનું પરિવાર એમનું મળી માતા શ્રી એમની તિથિ નિમિત્તે આવા મહાપુરુષો અને અમારે ભેટ ભગવાન જેમની તિથિ નિમિત્તે ભોજન અને ભજન અને સત્સંગ જે રાખ્યો છે એ પરિવારને એક લાખ વાર નમસ્કાર સંતોના. જેમનો ટુકડો જેનો હરી છે ટુકડો. સાહેબ, સંતોએ કીધેલું છે કે પંખી પાણી પીવે તો ઘટે નહીં ચલતા નીર, ધર્મ કરે ધન ના ઘટે એમ સહાય કરે રઘુ. ઘણાને સાહેબ ધન તો મળ્યું છે, ઘણાને ધન મળ્યું છે અને તને મળ્યું છે. ધન મળ્યું પણ ધર્મ ના કર્યું, તન મળ્યું પણ સંતોની સેવા ના કરી. જેની ડેલીએ વધાર્યો નથી કોઈ સંત, એવું શું કોમના. સંત ના હોય સંસાર મેં જલ જલ જાય સંસાર, આગ લાગી આકાશ મેં ખર ખર જરે અંગાર. સંત ના હોય સંસાર મેં તો જલ જલ જાય આ સંસાર. સાહેબ, આપણે મનુષ્યનો જન્મ શા માટે લીધેલો છે? શા માટે વય આયા છે? ખાવું પીવું, ખર્ચા કરવા, બાળ બચ્ચાને મોટા કરવા, પરિણામ આપણે ઘંટા થઈને મરી જવું, બે ઓહડા લઈને કેરડા ભેગું થવા માટે મળેલો નથી. આપણને કંઈક કંઈક લેવા આવેલા છે અને આપણને સંતો જગાડવા આવેલા છે. આયો છે નિજ નામ લેવા, આયો છે નિજ નામ લેવા. હવે વક્રમ શું કરે છે? ભૂલ્યા મનખે કે ભમે છે? આ મનખા જેવી મોજો મળી, બાકી ફરીથી મળે એવો છે નહીં. સાહેબ, જે મળ્યું છે ને એ ભગવાનની કૃપાથી મળેલું છે. હો, આ જે બોલો છો ને તમે એ ભગવાનની કૃપાથી, તમે નહીં બોલતા.
બોલે તે નર બીજો નથી, એ છે પરમેશ્વર પોતે. પણ સંતોની ભૂમિકા છે, સંતોની ભૂમિકા ઉપર બોલે છે. નવ દરવાજા નવી રમત કા દસમા મોલે ઓ બોલે, સોહી રે મેલમાં મેરમ બોલે. સાહેબ, દસમા દરવાજાની જેણી જેણી રચના. ભવનદાસ સાહેબ, દસમા દરવાજાની જેણી જેણી રચના. દસમા દરવાજે સાહેબો બેઠો લેર્યો કરે.